સાચા સ્વરૂપને પામવા મૌન શબ્દોને આકાર આપીને નાના નાના ભૂલકાઓ પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત કરશે. ધોરણ 2ના બાળકો પ્રાર્થના માટે આવશે. યુનિફોર્મ પહેરી, દફતર લઈ અને ખુશખુશાલ આપની સામે બાળકો દુનિયાથી વિમુખ છે, છતાં પણ તેના હૃદયના ધબકારા સૂર, તાલ અને લયના સથવારે ગાય છે, ચલો સ્કૂલ ચલે હમ, ચલો સ્કૂલ ચલે.
के निकले। सवेरे सवेरे यारों से मिलने घर से दूर चले हम। रोके से ना रुके हम, मर्जी से चले हम। बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। इसके दरवाजे से दुनिया के राज खुलते हैं। कोई आगे चलता है, हम पीछे चलते हैं। दीवारों पे किस्मत अपनी लिखी जाती है, इससे हमको जीने की वजह मिलती जाती है। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। रुके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, स्कूल चले हम।
અમારે મન તો શબ્દો જ કંકુ અને ચોખા. હું ડાયસ પર પધારવા આમંત્રણ આપીશ મહેમાનશ્રીઓને. શ્રી મુકેશભાઈ ઓઝા, તેમના ધર્મપત્ની, પ્રમુખ શ્રી ગિરીશ શ્રીઓનું શાબ્દિક સ્વાગત અને તેમના યોગદાનની વિગત પ્રમુખ, સંસ્થાના પ્રમુખ શ્રી ગિરીશભાઈ શાહને આપવા વિનંતી.
આજે આપણે આપણી સંસ્થામાં આપણા ભાવનગરના જ બહુ જે મોટું નામ કહેવાય ને, તો મુકેશભાઈ ઓઝા, જેને અને માર્ગદર્શક બાબુભાઈ, લાભુભાઈ, અશ્વિનભાઈ, જીતુભાઈ, મહેશભાઈ, સર્વ ગુરુજનો અને વાલા બાળકો, આ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણી સંસ્થાઓ જે ચાલે છે ને, એ મુકેશભાઈ જેવા ઉદાર વિદ્યાર્થી છે તે 335માંથી 235 તો હોસ્ટેલમાં રહે છે ને જે 19 જિલ્લામાંથી અહીંયા ભણવા માટે આવે છે. આ બધા જ બાળકો 5-6 વર્ષના હોય ત્યારથી અમારી સ્કૂલમાં મૂકી જાય. આને બધાને સાચવવા ને પ્રેમ આપો એ અમારી ગૃહમાતાઓ, અમારા શિક્ષકો દેવ દુર્લભ કાર્ય કરી રહ્યા છે. આજે અમારી માટે તો મુકેશભાઈ આ મંદિર છે. આજે આ મંદિરથી વિશેષ અમારી માટે છે. આજે અમે જ્યારે સંસ્થામાં આવીએ છીએ ને, તો અમને ખરેખર એટલો આનંદ થાય છે કે આપણે સૌ મંદિરમાં જવાની જરૂર નથી, આપણા બાળકો એ બધા જ એની અંદર ઈશ્વર વધે છે. આજે આ બાળકો ભલે આજે થોડીક કુદરતે ખામી આપી હોય, પણ એમની હોશિયારી એટલી બધી છે, વાત કરું તમને એના માટે અમારે 10મી ને 12મીનું રિઝલ્ટ 90થી 95% આવે છે. આજે જાહેરભાઈ, આનું રિઝલ્ટ 90થી 95% આવે છે. એમની પરીક્ષા સામાન્ય વિદ્યાર્થી સાથે લેવાય છે. ફાયદો કેટલો હોય? ફક્ત 20 માર્કે પાસિંગ હોય છે, પણ એક્ઝામ તો સામાન્ય વિદ્યાર્થી હોય એની સાથે જ એક્ઝામ લેવાય, એ જ પેપર એને આપવાનો હોય. ને અમારા છોકરા તો 90થી 95% માર્ક લઈને પાસ થાય છે. એટલું જ નહીં, હમણાં જ ઓલિમ્પિયાડ થઈ અમારે, એમાં અમારા છોકરાઓ ગયા હતા, એક ગોલ્ડ મેડલ, 2 સિલ્વર મેડલ, 3 કાંસ્ય ચંદ્રક પણ જીતીને આવ્યા છે. દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભ થાય છે, એમાં લાખો રૂપિયાના ઇનામ અમારા છોકરા જીતીને આવે છે, લાખો રૂપિયાના ઇનામ જીતીને આવે છે. સાંસ્કૃતિક કાર્યક્રમ હોય તો અમારા છોકરા પહેલો નંબર હોય. અમે આ છોકરાઓને ફક્ત ભણાવતા નથી, છોકરાઓ મોટા થાય ક્યારે એને કેમ પગભર કરવા છે મુકેશભાઈ ચિંતા કરી, અશ્વિનભાઈ અને ટીમો બહુ સરસ ચિંતા કરે. અમારા 15 છોકરાઓને પોસ્ટ ઓફિસમાં કાયમી નોકરી મળી ગઈ છે. 15 છોકરાઓને પોસ્ટ નોકરી મળી છે. હમણાં જ અમે 12 છોકરાઓને અહીંયા ડાયમંડનું એક કારખાનું છે, આજે 12મી ભણેલી અમારી દીકરીઓ હતી, એમને ડાયમંડના કારખાનાવાળાએ અમને પ્રોત્સાહન આપ્યું કે દીકરીને મૂકો, અમે એને પગભર કરી દઈશું. અમારી દીકરીઓ ત્યાં કામ કરવા માંડ્યા છે ને આજે મહિને 10થી 12 હજાર કમાવા માંડ્યા છે. આ દરેક છોકરાને પગભર કેમ કરો? દિવ્યાંગ બાળકો હોય છે ને, એ જ્યારે કમાતા થાય તો ઘરમાં સ્વીકાર્ય જાય છે. નકર એમ લાગે આજે કે આ છોકરા મારે ત્યાં કેમ જન્મ લીધો છે. પરંતુ આ છોકરાઓને અમે એવું ઘડતર કરીએ છીએ કે આ છોકરાઓ વેકેશનમાં ઘરે જવા માગે નહીં. મુકેશભાઈ, વેકેશન પડે પણ આ છોકરા ઘરે ન જાય, ના પાડે, આજે અમારે અહીંયા જ રહેવું છે એ કે. ને ઘરે મોકલીએ તો આવે ને વેકેશનમાંથી ત્યારે ઝાંખા થઈ ગયા હોય, વજન ઘટી ગયું હોય એનું, એ પરિસ્થિતિ હોય છે આજે. આ છોકરાઓ અમારી માટે એટલું મોટું પ્રોત્સાહન અમને આપે છે, અમને કામ કરવાનું એક ઓક્સિજન પૂરો પાડે છે આ બધા. અમારી આજે બાબુભાઈની આગેવાની નીચે પાંચે પાંચ સંસ્થા ચાલે છે. અંધ શાળા મને કે લાભુભાઈ જોતા હોય, બેરામુંગા સ્કૂલ હોય તો હું ને અશ્વિનભાઈને જીતુભાઈ જોતા હોય, પીએનઆર સોસાયટી પછી અમારી ટીમ જોતી હોય, અંકુર મંદબુદ્ધિની બાળકોની શાળા એ પણ અમે જોતા હોય, સીપી સ્કૂલ અમે જોતા હોઈએ છીએ. આ એક જ એવી સંસ્થા છે, વન અમ્બ્રેલા નીચે પાંચે પાંચ સંસ્થા કામ કરે છે. છતાં પણ વર્ક ડિવિઝન બાબાભાઈએ કર્યું છે. આજે દરેક લોકોને અલગ અલગ કામ આપ્યું છે, જેથી દરેક સંસ્થા આગળ વધી શકે. આજે અમારી સંસ્થા વર્ષોથી શામજી કાકાએ પ્રોત્સાહન આપ્યું હોય, ચંદુ કાકાએ આપ્યું હોય. અમારે ત્રણ બે મફતભાઈ અમારે હમણાં જ ગયા વર્ષે જ અમે અવસાન પામ્યા, અંતુભાઈ રાવળ એ પણ ફાઉન્ડર મેમ્બર ને બાબાભાઈ. અમારે આ ત્રિપુટી હતી, ત્રણ અનંતની ત્રિપુટી હતી. આજે આ ત્રણ અનંતની ત્રિપુટીએ આ સંસ્થાની શરૂઆત ફક્ત સાત બાળકોથી કરી હતી. આજે 1960માં સાત બાળકોથી ઓટલા ઉપર શહેરમાં શરૂ થઈ આ સંસ્થાની. મેં આપને વાત કરી કે ઇન્દિરા ગાંધીએ આ મકાનનું ખાતમુહૂર્ત કર્યું, નરેન્દ્રભાઈ મોદી પણ આ સંસ્થામાં આવી ગયા છે. ગુજરાતના લગભગ એકેય મુખ્યમંત્રી બાકી નહીં હોય આ સંસ્થાની મુલાકાત ન લીધી હોય. આ સંસ્થાનું જે પ્લાનિંગ થયું ત્યારે બાબાભાઈએ એવા વ્યક્તિઓ ગોત્યા છે કે સરસ પ્લાનિંગ કરી શક્યા છે. આજે એક કાંકરી પણ આ એ રીતની ખરી નથી. આજે અમારા શિહોરના પથ્થર સૌથી સારા પથ્થર કે જેની સરફેસ રફ હોય આજે, જેથી પડઘા ન પડે, એનું બાંધકામ બધું કર્યું છે. આજે નાની નાની વસ્તુની ચિંતા સંસ્થામાં કરી છે. અને આ સંસ્થા ક્યારે ઊભી થઈ હોય? જ્યારે મુકેશભાઈ જેવા દાતાઓ હોય ને તો જ સંસ્થા ચાલી શકે. આજે મુકેશભાઈ આપણે દર વખતે આપણને બહુ મોટું ડોનેશન આપે છે. આજે અમે તમને જે સ્કૂલના ડ્રેસ આપીએ છીએ ને, એ બધા મુકેશભાઈના ડોનેશનમાંથી બને છે. તમને સેન્ડલ આપીએ છીએ ને, એ પણ મુકેશભાઈના ડોનેશન બને છે. કચ્છનો જે પ્રવાસ કર્યો હતો ને, આ છોકરાઓને કચ્છ મોકલ્યા હતા. એટલો સરસ પ્રવાસ કર્યો, એટલો આનંદ કર્યો છોકરાઓએ, જેમાં પણ પૂરેપૂરું ડોનેશન મુકેશભાઈ આપણને આપ્યું હતું. આજે મુકેશભાઈ આપણી ચિંતા કરે છે. આજે મુકેશભાઈ પૈસા આખા દેશમાંથી કમાય છે, દુનિયામાંથી કમાય છે, પૈસા વાપરે છે. ભાવનગર જિલ્લામાં ખૂબ પૈસા વાપરે છે. ભાવનગરની અનેક સામાજિક સંસ્થાઓને, આપણી તો બધી જ સંસ્થાને મદદ કરે છે. ટીમ્બી જેવી સરસ મજાની હોસ્પિટલ છે, એમાં પણ મોટું ડોનેશન એનું છે. માતૃભૂમિને ભૂલ્યા નથી. આજે ભાવનગરમાં જન્મ્યા છે, ભાવનગરમાં મોટા થયા છે, ભાવનગરમાં એજ્યુકેશન લીધું છે, પણ ભાવનગરમાંથી ગયા પછી ભાવનગરને ભૂલ્યા નથી ને એની માટે મુકેશભાઈ માટે તાળી પાડો. આવા આવા લોકોને બિરદાવવું પડે, એ આપણી જવાબદારી છે. આજે આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ, મુકેશભાઈ અને કુટુંબ ખૂબ ખૂબ સુખી રહે ને આપણું ધ્યાન રાખતા રહે, બરાબર ને? મુકેશભાઈ ખૂબ ધ્યાન રાખે છે, આવું ધ્યાન રાખતા રહે છે. આ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત કરું છું. અસ્તુ.
રમેશભાઈ પારેખની એક પ્રસિદ્ધ રચના છે, હું તો ખોબો માગુને દઈ દે દરિયો. પણ એના જેવું જ આજે મુકેશભાઈ માટે હું કહું કે આશા હતી ખાલી એક ગ્લાસ પાણીની, પણ દરિયો આપી દીધો છે. એવા દરિયાદિલ શ્રી મુકેશભાઈ ઓઝાની ઉત્કૃષ્ટ સેવાઓને બિરદાવતા અમારી સંસ્થા પરિવાર આનંદની લાગણી અનુભવે છે. શ્રી મુકેશભાઈ ઓઝાને સ્મૃતિ ભેટ આપશે શ્રી પ્રમુખ. આ બધી જ સ્મૃતિ ભેટ સંસ્થાના બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી છે અને તે આપની દીકરી સેન્ડલનું વિતરણ દાતાના હસ્તે શ્રી મુકેશભાઈ પાંચ દીકરીઓને યુનિફોર્મ અને સેન્ડલ આપશે. સાથે
નમસ્તે બાળકો. સૌથી પહેલા તો પૂજ્ય બાબાભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને પ્રણામ કે એમણે જે સંસ્થા ઊભી કરી છે વર્ષોની મહેનતથી, એ આજે શું રંગ લાવી. સાથોસાથ મારા મિત્ર ગિરીશભાઈ, લાભુભાઈ અને સ્ટેજ પર બિરાજમાન સૌને મારા પ્રણામ. એમ કહેવાય છે કે બાળક એ ઈશ્વરનું સ્વરૂપ છે. આજે તો અહીંયા કેટલા બધા ઈશ્વર ભેગા થઈ ગયા છે. એટલે તમને બધાને મળીને મને અને મારા વાઈફને, તમારા હિના આંટીને બહુ આનંદ થયો છે. અહીંયા હું ભાવનગર આવતો હોઉં છું લાભુભાઈ પાસે મળવા માટે. ગિરીશભાઈની સાથે આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં બેસીએ છીએ, એવી સ્કૂલના મેદાનમાં વાતો કરીએ છીએ કે અહીંયા શું આગળ કરવું. પણ એ બધાની સાથે મને ધક્કો મારે છે તમારા હિના આંટી.
એટલે હું અહીંયા આવું છું કારણ કે હું ભાવનગરનો છું અને હું ભાવનગર કઈ રીતે ભૂલી શકું? આ તો આપણી જન્મભૂમિ છે. અહીંયા શિશુ વિહારમાં ભણ્યા છીએ, અહીંયા પછી કામ કરવા બહાર ગયા એ જુદી વાત છે, પણ કામ થોડું સારું કર્યું એટલે પાછા અહીંયા આવી ગયા. એટલે તમે લોકો પણ બધા બરાબર ભણજો, બરાબર વાંચજો, લાઇબ્રેરીમાં વાંચજો. તમને જે જ્ઞાન ચોપડીમાં મળશે એ બહુ જ અગત્યનું છે. સાથે તમારા મમ્મી પપ્પા, તમારા ટીચર, તમારા પ્રિન્સિપાલ સાહેબ, તમારા દાદા દાદી, એ લોકો જે શીખવાડે એ પણ બહુ અગત્યનું છે. આ બધું શીખીને તમે જ્યારે સ્કૂલ છોડીને કોલેજમાં જશો, મોટા થશો, કામ કરશો કે તમારો પોતાનો ધંધો ચાલુ કરશો, ત્યારે આ બધું તમને ખૂબ કામ લાગશે. તમે મારી જેવા મોટા થશો ત્યારે તમને સ્કૂલમાં એડમિશન કોઈ નહીં આપે. નાના છો એટલે આપ્યું છે. મેં પણ તરસેમાની શાળામાં 2 દિવસ પહેલાં કીધું લાભુભાઈને, મને એડમિશન આપો, એમણે મને ના પાડી. એટલે આ સારું ભણવાનો, સારું શીખવાનો, સારી હેબિટ, ટેવો પાડવાનો આ બહુ સરસ કામ છે. આ તમારી ઉંમર છે, એટલે તમે ખૂબ સારી રીતે ભણો, જિંદગીમાં આગળ આવો. કોઈ પણ વસ્તુ તમારી પાસે નથી એવું તમે નહીં માનતા. અમારી જેવા જ તમે છો, કોઈ ફરક નથી. એટલા માટે તમે એકદમ ખુશ ખુશ રહો, આનંદથી રહો. તમારું બધું જ કાર્ય નોર્મલ, સામાન્ય રીતે દરરોજ ચાલુ રાખો અને ભગવાનને રોજ જે પ્રાર્થના કરો. તમે બધા આજે અહીંયા ભેગા થયા છો અમને મળવા માટે, અમને બહુ આનંદ થયો. દર થોડા મહિને બિંદીબેન મને બહુ સરસ કાગળ લખે છે કે ડોનેશનના પૈસામાંથી શું કામ ચાલી રહ્યું છે, બાળકોના યુનિફોર્મ બન્યા છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા બધા ગયા, એના પણ મેં ફોટા જોયા. એ હું ઘરે પણ બધાને બતાવું છું, મારા મિત્રોને, મારી કંપનીમાં બતાવું છું અને બધાને બહુ જ આનંદ થાય છે. અમારે લાયક ગિરીશભાઈ કંઈ પણ કામ હોય જે ચાલી રહ્યું છે એનાથી પણ વધારે, તો અમને પ્લીઝ જણાવશો. અમને બાળકો સાથે એમના કામમાં ભાગીદાર થવું બહુ ગમશે. Thank you.
Someone's sorrow, if we are able to remove someone's sorrow, even for a second, we are receiving blessings for a lifetime. આવી રીતે આપના અમારા જે ભૂલકાઓને આપેલા દાનનો સહયોગ છે એનાથી આપ લાઈફ ટાઈમ તેના બ્લેસિંગ મેળવશો તેવી શુભેચ્છા સાથે આભાર વિધિ શ્રી માનદ મંત્રી શ્રી અશ્વિનભાઈ, ડૉક્ટર અશ્વિનભાઈ પંડ્યા.
મુકેશભાઈ અને હિનાબેન, આપના સૌના પ્રણેતા માર્ગદર્શક શ્રી બાબાભાઈ, પ્રમુખ શ્રી ગિરીશભાઈ, સંસ્થા આપનો ખૂબ આભાર માને છે કે તમે અમને આટલો બધો સમય આપ્યો. એટલું જ નહીં પણ એમણે એમના વક્તવ્યમાં આપણને ઓફર પણ કરી કે ભવિષ્યમાં તમારે ક્યાંય પણ કંઈ પણ જરૂર પડે તો મને યાદ કરજો. એ બદલ આપણે ખૂબ ખૂબ એમને આભાર માનીએ છીએ અને વંદન કરીએ છીએ. શ્રી બાબાભાઈ હવે ઉંમર થઈ, ખૂબ આવવા જવાની મોબિલિટી પણ ઓછી થતી જાય છે ધીમે ધીમે. હમણાં થોડા વખતથી વળી તબિયત સારી છે, એમ છતાંય આ કાર્યક્રમમાં એ આવ્યા છે, આપણે એમનો પણ આભાર માનીએ. મહેમાનો સાથે શ્રી તાહેરભાઈ, શ્રી ફાતમાબેન અને જોયા એ પણ આપણી સાથે આ અહીંયા આવ્યા છે. એમણે પણ આમાં સહભાગી થયા છે, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. કાર્યક્રમ તમે જે સાંસ્કૃતિક કાર્યક્રમ તૈયાર કર્યો એ બાળકોને અને એને તૈયાર કરાવનારને પણ ખૂબ ખૂબ અભિનંદન. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.
શ્રીઓ આચાર્યની ઓફિસમાં નીચે જશે.